Hello friends, welcome to Digital Education. આજે આપણે ધોરણ છ વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર સાત અપૂર્ણાંક સંખ્યાઓ, જેનું સ્વાધ્યાય સાત પોઈન્ટ ચાર આજે આપણે ગણીશું. જેનો પહેલો જ પ્રશ્ન કયો છે? નીચે આપેલી આકૃતિમાં ઘાટા કરેલા ભાગને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. આપણને ચાર આકૃતિઓ આપેલી છે, જેની અંદર આપણે શું કરવાનું? એને ઘાટા કલરના જે ભાગ દર્શાવેલો છે એને આપણે શું કરવાનું છે? અપૂર્ણાંક સ્વરૂપે લખવાનું છે. ત્યારબાદ જે આપણને અપૂર્ણાંક મળે છે એને આપણે ચડતા ઉતરતા અથવા તો બરાબરની નિશાની મૂકી અને ક્રમમાં દર્શાવવાના થશે. ઓકે, તો એના પહેલાં વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો તથા તમારા મિત્રોને પણ શેર કરી દો. ઓકે, તો હવે આપણે પ્રશ્ન ચાલુ કરીએ, જેમાં એ નંબરના પ્રશ્નમાં આપણને ચાર આકૃતિઓ આપેલી છે. સૌપ્રથમ આપણે શું કરવાનું? તો કે આમાં ઘાટા કલર, જે ઘાટો કલર છે એ ભાગને આપણે અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવીશું. કેવી રીતે? તમે આગળના સ્વાધ્યાયના વિડીયો જોયો હોય તો એની અંદર મેં તમને સમજાવ્યું છે. એવી રીતે જો અહીંયા ટોટલ ભાગ દર્શાવવાના છે, જે આપણને એક રાઉન્ડ આપેલો છે એની અંદર ટોટલ ભાગ કેટલા છે એ જુઓ. તો જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ટોટલ ભાગ કેટલા છે? આઠ. તો એ આપણે ક્યાં લખીશું? તો કે છેદમાં કેટલા? આઠ. એમાંથી આપણે ઘાટા કલરના ભાગ કેટલા છે? તો કે એક, બે અને ત્રણ. એ ક્યાં લખીશું? તો કે આપણે અંશમાં લખીશું. એટલે આનું અપૂર્ણાંક શું થશે? ત્રણ ભાગ્યા આઠ. ત્યારબાદ બીજા નંબરનો, એમાં પણ આપણે સેમ ટુ સેમ કેટલા ભાગ છે ટોટલ? તો કે આઠ ભાગ છે. એમાંથી ઘાટા કલરના કેટલા છે? તો કે જો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો આપણે છ ક્યાં લખીશું? અંશમાં. આ આપણો બીજા નંબરનો અપૂર્ણાંક છ ભાગ્યા આઠ. ત્યારબાદ અહીંયા જુઓ, અહીંયા ટોટલ ભાગ કેટલા છે? તો કે સેમ ટુ સેમ બધે આઠ ભાગ છે. એમાંથી રંગીન ભાગ કેટલા છે? એક, બે, ત્રણ અને ચાર. એટલે આપણો જવાબ શું થશે? ચાર ભાગ્યા આઠ. હવે લાસ્ટમાં શું છે? તો એમાં સેમ ટુ સેમ આઠ ભાગ છે. એમાંથી ઘાટા કલરના કેટલા છે? તો કે માત્ર ને માત્ર એક ભાગ. હવે આપણને શું મળ્યું? આ બધા અપૂર્ણાંકો મળી ગયા. પરંતુ હવે આપણે આને શું કરીશું? ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવીશું. કેવી રીતે? તો તમે જો તમને ડાયરેક્ટ ખબર પડશે અથવા તો તમે આગળ જોયું હોય આ જ ચેપ્ટરમાં આગળ, મતલબ ઉદાહરણના દાખલાને એવું જોયું હોય તો એમાં તમને કહ્યું છે કે જે અપૂર્ણાંકના છેદ સરખા હોય, જે અપૂર્ણાંકના છેદ સરખા હોય તો જે અંશમાં સંખ્યા આપેલી હોય એ જે સંખ્યા મોટી હોય એ અપૂ એ અપૂર્ણાંક આપણો મોટો કહેવાશે. જો તમને ખબર ના પડે તો જુઓ, ધારો કે હું આવી રીતે એક ભાગ દોર્યું, આની અંદરથી આપણે કેટલા ભાગ બનાવીએ? આઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. બને ક્યાં ભાગ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. જો હવે તમને એવી રીતે પૂછે કે ધારો કે પહેલા નંબરનું કે ત્રણ ભાગ્યા આઠ, ત્રણ ભાગ્યા આઠ, તો આનો મતલબ શું થશે? ટોટલ આઠ ભાગ છે. કેટલા? આઠ ભાગ છે. એમાંથી માત્ર ને માત્ર આટલો ભાગ આપણે આ અપૂર્ણાંક દર્શાવે. ત્યારબાદ તમને એમ પૂછે છ ભાગ્યા આઠ, છ ભાગ્યા આઠ એટલે કે ટોટલ છે એની અંદરથી માત્ર ને માત્ર કેટલા ભાગ?
છ અષ્ટમાંશ એટલે કે આટલો ભાગ દર્શાવે, એટલે એ ભાગ કેટલો થશે? અહીંથી લઈ અને આટલા સુધી. ત્યારબાદ ચાર ભાગ્યા આઠ એટલે ટોટલ આઠ ભાગ આપેલા છે, એમાંથી માત્ર ને માત્ર ચાર ભાગ, તો એ પણ તમે અહીંયા જોઈ શકો. ત્યારબાદ લાસ્ટમાં આઠમાંથી માત્ર એક ભાગ, એટલે માત્ર ને માત્ર આટલો જ ભાગ આપણે દર્શાવ્યો. હવે તમે ખુદ જોઈ લો કે આમાંથી મોટામાં મોટો ભાગ કયો દર્શાવે. જો આ મોટો, ત્યારબાદ આ, ત્યારબાદ આ અને આ. તો હવે તમને એ તો ખબર પડી કે આ અપૂર્ણાંક કેવી રીતે આપણે અહીંયા દર્શાવી શકીએ. તો એના આધારે આપણને એ બી જોઈ શકીએ ને કે આમાં ચડતા ઉતરતા ક્રમ કેવી રીતે ગોઠવી શકાય અથવા તો તે સંખ્યા અપૂર્ણાંક નાની કઈ છે. તો એમાં તમે જોઈ શકો છો આપણે શું કરીશું, આને ચડતા ક્રમમાં ગોઠવીશું. ચડતા ક્રમમાં સૌ પ્રથમ શું આવશે? તો કે નાનામાં નાની સંખ્યા આવશે. નાનામાં નાની સંખ્યા અહીંયા કઈ દેખાય છે? તો તમે જુઓ અહીં માત્ર એક ભાગ છે, કેટલામાંથી? આઠ. તો આપણી આ સંખ્યા કેવી થશે? નાનામાં નાની. તો આપણે અહીંયા લખીશું એક ભાગ્યા આઠ. ઓકે, તમે અહીંયા લખજો ઉતરતા સોરી ચડતા ક્રમમાં. ઓકે, તો આપણે ચડતા ક્રમમાં લખીએ એટલે સૌથી નાની સંખ્યા કઈ આવશે? એક ભાગ્યા આઠ. ત્યારબાદ ચડતા ક્રમમાં લખીશું, ત્યારબાદ અહીંયા શું લખીશું? લેસ ધેન, લેસ ધેન. ત્યારબાદ બીજા નંબરની સંખ્યા કઈ? તો જો બીજા નંબરનું કેટલા છે અહીંયા? ચાર. તો ચાર ભાગ્યા આઠ, પરંતુ આ નહીં, એનાથી નાની પણ થશે. કઈ? અહીંયા ત્રણ ભાગ્યા આઠ, આ છે ને, આ ત્રણ ભાગ્યા આઠ. ત્યારબાદ એનાથી મોટી સંખ્યા કઈ? તો કે ચાર ભાગ્યા આઠ, ચાર ભાગ્યા આઠ. અને એનાથી મોટી સંખ્યા કઈ? તો કે લાસ્ટમાં એક જ વધી, છ ભાગ્યા આઠ. ઓકે, આનો મતલબ શું થશે? એક ભાગ્યા આઠ, પછી લખીશું લેસ ધેન ત્રણ ભાગ્યા આઠ, ત્યારબાદ લેસ ધેન ચાર ભાગ્યા આઠ, ત્યારબાદ લેસ ધેન છ ભાગ્યા આઠ. એટલે શું? તો કે જો એક ભાગ્યા આઠ એ લેસ ધેન એટલે કે લેસ ધેન ત્રણ ભાગ્યા આઠ, એટલે કે આ સંખ્યા રહી એ ત્રણ ભાગ્યા આઠથી કેવી છે? નાની છે. ઓકે ફ્રેન્ડ્સ,
પણ સર સર તમે જે આ દાખલો તો શીખવાડ્યો, પરંતુ આમાં લેસ ધેન ગ્રેટર ધેન છે શું એ તો મને શીખવાડો પહેલા.
તો જુઓ વિદ્યાર્થી મિત્રો, પૂરો અહીંયા શું કહે છે કે આપણને જો તમને પણ ના આવડતું હોય તો અહીંયા શીખી લો કે લેસ ધેન અને ગ્રેટર ધેનનો મતલબ શું થાય છે. તો તમે જો નવા હો તો ખબર ના હોય તો જોઈ લો. ધારો કે હું અહીંયા કોઈ સંખ્યા લખું, એક સંખ્યા લખું છું બે અને એક સંખ્યા લખું છું ચાર. તો હવે તમે અહીંયા કહી શકો કે આમાંથી મોટી સંખ્યા કઈ અને નાની સંખ્યા કઈ. તમે ડાયરેક્ટ તો કહી શકો, પરંતુ આપણે નિશાની સ્વરૂપે દર્શાવવી હોય તો કેવી રીતે દર્શાવીશું? તો જુઓ, બે બે એ કોનાથી નાની છે? તો કે ચારથી નાની છે. એટલા માટે અહીંયા શું લખીશું? આવી રીતે શું કરીશું કે આને શું વંચાય? જુઓ, બે લેસ ધેન ચાર. ઓકે, આ તમને ના આવડે તો સમજવાનું કે જે સંખ્યા જે સંખ્યા મોટી હોય એ બાજુ આપણે એનું મોં રાખીશું. આ ભાગ ક્યાં રાખીશું? મોટો ભાગ કે મોટી સંખ્યા બાજુ રાખીશું અને નાનો ભાગ નાની સંખ્યા બાજુ રાખીશું. પરંતુ આને વંચાય કેવી રીતે? તો કે બે લેસ ધેન ચાર. જો આવી રીતે લેસ ધેન આવી રીતે તમારે લખી દેવાનું, લેસ ધેન.
લેસ ધેન લેસ ધેન એટલે શું? તો કે નાની. કેવી રીતે? બે એ ચાર કરતાં નાની છે. શું? બે એ ચાર કરતાં કેવી છે? નાની. સેમ ટુ સેમ આપણે એવી રીતે લખીએ, ઉલટું લખીએ, ચાર અને બે. તો હવે આને શું વંચાય? ગ્રેટર ધેન વંચાય. શું વંચાય? ગ્રેટર ધેન. આવી રીતે ગ્રેટર ધેન. ઓકે, ખબર પડી? આ તમે યાદ રાખશો એટલે તમને જલ્દીથી યાદ રહેશે, તો આગળના નેક્સ્ટ પ્રશ્નોમાં પણ તમને સરળતાથી જવાબ આવડશે. ઓકે, તો આને વંચાય શું? તો કે ચાર ગ્રેટર ધેન બે એટલે શું? તો કે ચાર એ બે કરતાં મોટી સંખ્યા છે. ગ્રેટર ધેન એટલે મોટી, લેસ ધેન એટલે નાની. હવે ખબર પડી ગઈ? ઓકે, હવે આપણે પ્રશ્ન એકનો બી નંબરનો ઓપ્શન, જેની અંદર આપણે ચાર આકૃતિઓ આપેલી છે અને એમને એમને પણ સેમ ટુ સેમ આગળના પ્રશ્નની જેમ આપણે જવાબ લખવાના થશે. તો હવે જુઓ, અહીંયા પહેલાંની જેમને જેમ આપણે અપૂર્ણાંક લખીશું. પહેલાં આનો અપૂર્ણાંક શું થશે? તો કે ટોટલ ભાગ જોઈ લો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. ટોટલ ભાગ કેટલા? તો કે નવ. એમાંથી રંગીન ભાગ કેટલા? તો કે એક છોડ તો બધા, એટલે કેટલા વધ્યા? આઠ. આઠ ભાગ કેવા થશે? તો કે રંગીન. સેમ ટુ સેમ અહીંયા અહીંયા કેટલા ભાગ છે ટોટલ? તો કે નવ. બધામાં સરખા ભાગ છે એટલે કે નવ ભાગ. એમાંથી આપણે રંગીન ભાગ કેટલા છે? તો કે એક, બે, ત્રણ અને ચાર. કેટલા? ચાર ભાગ રંગીન, એટલે કે ચાર ભાગ્યા નવ આનું અપૂર્ણાંક થશે. ત્યારબાદ આનું તો કે સેમ ટુ સેમ નવ ભાગ છે, એમાંથી ત્રણ ભાગ કેવા છે? રંગીન, એક, બે અને ત્રણ. ત્યારબાદ ચોથા નંબરની આકૃતિમાં કેટલા છે ભાગ ટોટલ? નવ. રંગીન ભાગ કેટલા? તો કે છ. ત્રણ આ બાજુ, ત્રણ આ બાજુ, એટલે છ. હવે આપણે જોઈએ કે એને ચડતા અથવા ઉતરતા ક્રમમાં લખીએ. આપણે ચડતા ક્રમમાં લખીએ તો જો સૌપ્રથમ નાનામાં નાની સંખ્યા લખીશું, એટલે કે ચડતા ક્રમમાં. એટલે નાનામાં નાની સંખ્યા કઈ થશે? આગળના મેં જે આગળની જે આકૃતિઓ હતો એમાં તમને સમજાયું હતું એવી રીતે જો કોઈ પણ સંખ્યામાં, જો કોઈ પણ અપૂર્ણાંકમાં છેદ સરખા હોય, છેદ સરખા હોય ત્યારે અંશમાં રહેલી સંખ્યામાં જે સૌથી મોટી સંખ્યા હોય એ સંખ્યા મોટી થશે. તો અહીંયા બધાના છેદ સરખા છે, તો અંશમાં રહેલી સંખ્યા મોટી કઈ? તો કે છ. તો એ સંખ્યા કેવી થશે? મોટી. પરંતુ આપણને ચડતા ક્રમમાં લખવાની છે એટલે કેવી લખીશું? નાની. તો નાનામાં નાની કઈ? તો કે ત્રણ ભાગ્યા નવ. તો લખીએ ત્રણ ભાગ્યા નવ. પણ આ કેવી છે? નાની. તો હવે અહીંયા લખીશું લેસ ધેન. હમણાં શીખ્યા ને લેસ ધેન. પરંતુ કોનાથી નાની છે? તો એનાથી મોટી છે જ મોટી કઈ? તો કે ચાર ભાગ્યા નવ. ચાર ભાગ્યા નવ એટલે શું? તો કે ત્રણ ભાગ્યા નવ એ ચાર ભાગ્યા નવ કરતાં નાની છે. ત્યારબાદ લેસ લેસ ધેન એનાથી સહેજ મોટી કઈ? તો કે છ ભાગ્યા નવ. છ ભાગ્યા નવ. ત્યારબાદ લાસ્ટમાં કઈ વધી? આઠ ભાગ્યા નવ. આને શું કહીશું? ત્રણ ભાગ્યા નવ એ ચાર ભાગ્યા નવ કરતાં કેવી છે? નાની, લેસ ધેન. અથવા તો ચાર ભાગ્યા નવ એ ત્રણ ભાગ્યા નવ કરતાં કેવી કેવી છે? મોટી. ઓકે ફ્રેન્ડ્સ, વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને કોમેન્ટ પણ કરી દેજો. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર એકનો છેલ્લો ઓપ્શન સી, જે પ્રશ્ન શું છે? તો કે બે ભાગ્યા આઠ, ચાર ભાગ્યા આઠ, સોરી બે ભાગ્યા છ, ચાર ભાગ્યા છ, આઠ ભાગ્યા છ અને છ ભાગ્યા છ, આ અપૂર્ણાંકને સંખ્યા રેખા ઉપર દર્શાવો. ત્યારબાદ ત્યારબાદ તેની નીચે આપણને સંખ્યા રેખા ઉપર દર્શાવેલ અપૂર્ણાંક છે એ બે અપૂર્ણાંકોની શું કરી છે? સરખામણી. અને એમાં વચ્ચે શું મૂકવાનું છે આપણે? નિશાન. શાનું શાનું નિશાન? તો કે લેસ ધેન અને ગ્રેટર ધેન અથવા તો બરાબર. તો સૌપ્રથમ આપણે શું કરીએ? સંખ્યા રેખા ઉપર આ અપૂર્ણાંકોને દર્શાવીશું. કેવી રીતે દર્શાવીશું? તો તમારે સૌપ્રથમ જો કશું બી ના આવડતું હોય તો સમજી લો, અહીંયા હું કમ્પ્લીટલી શીખવાડી દઉં કેવી રીતે. તમને અપૂર્ણાંકોમાં જે મોટી સંખ્યા હોય, ધારો કે અહીં આ અપૂર્ણાંકમાં આઠ મોટા છે, તો આપણે શું કરવાનું? સૌપ્રથમ સંખ્યા રેખા દોરી, એમાં આઠ ભાગ બનાવી દેવાના. અહીંયા આઠ છે એટલા માટે આપણે કેટલા ભાગ બનાવીશું? આઠ. કેવી રીતે? આ એક ભાગ, બીજો ભાગ, ત્રીજો, એવી રીતે કેટલા? આઠ ભાગ પાડવાના. ત્યારબાદ શું કરવાનું? તો કે જે છેદમાં જે સંખ્યા આપેલી છે છેદમાં એટલા સુધી સૌપ્રથમ અંક લખો. કેટલા છે અંક? સૌપ્રથમ જે સંખ્યા રેખાની શરૂઆત થશે તો ક્યાંથી થશે? તો કે શૂન્યથી, શૂન્યથી. ત્યારબાદ આટલા ભાગને આપણે શું કહીશું? આટલા ભાગને તો કે અહીંયા લખીશું એક, પરંતુ કેટલા ભાગમાંથી? તો કે ટોટલ ભાગમાંથી. તો અહીંયા સૌપ્રથમ લખી દઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો હવે આપણે આ ટોટલ છ થયા. છમાંથી આટલા ભાગને આપણે શું કહેવાય? તો કે ટોટલ છ ભાગમાંથી માત્ર ને માત્ર એક ભાગ, એટલે કે છમાંથી એક ભાગ. ઓકે, એ તમે આગળ શીખી ચૂક્યા હશો. ત્યારબાદ અહીંયા પણ લખી શકીએ ને કે બે ભાગ્યા છ એટલે છમાંથી આટલો ભાગ, આટલો ભાગ કેટલામાંથી? ટોટલમાંથી છમાંથી માત્ર આટલો ભાગ. ત્યારબાદ ત્રણ ભાગ્યા છ અહીંથી આટલા સુધી. હવે તો તમને ખબર પડી જઈ ગઈ છે. ઓકે, ત્યારબાદ બે ભાગ, ચાર ભાગ્યા છ, પાંચ ભાગ્યા છ અને છ ભાગ્યા છ. તમારે અહીંયા જોવાનું કે છ ભાગ્યા છને આપણે બીજું શું કહી શકીએ? તો કે એક. ઓકે, ત્યારબાદ હવે આપણે છ ભાગ્યા છને આગળ જઈએ તો આપણે કેવી રીતે લખી શકીએ? તો છ પછી સાત ભાગ્યા છ અને આઠ ભાગ્યા છ. હવે આ બે સંખ્યા રહી કે નહીં, એનું મૂલ્ય એક કરતાં વધી જશે, એટલે આ સંખ્યા મોટી છે, પરંતુ આપણે સંખ્યા રેખા ઉપર આરામથી દર્શાવી શકાય. ઓકે, તો હવે આપણે જોઈએ આ સંખ્યા રેખા ઉપર આપણને જે પ્રશ્નમાં કેટલી સંખ્યાઓ આપેલી છે? તો કે બે ભાગ્યા છ. બે ભાગ્યા છ ક્યાં દર્શાવેલ છે? તો કે અહીંયા બે ભાગ્યા છ આટલો ભાગ. ઓકે, તો આટલા ભાગને આપણે અહીંયા દર્શાવી દઈશું.
તમારે સંખ્યા રેખા ઉપર બીજી સંખ્યા નહીં લખવાની, આ માત્ર સમજવા માટે તમને આપી છે. તમારે બે ભાગ્યા છ અહીંયા લખી દેવાની. ત્યારબાદ બીજા નંબરની ચાર ભાગ્યા છ, ચાર ભાગ્યા છ ક્યાં છે? અહીંયા. તમને પૂછે કે ચાર ભાગ્યા છ એટલે શું? તો કે ટોટલ ભાગ છે અહીંથી એક ઝીરોથી છ સુધીનો, એમાંથી ચાર ભાગ્યા છ ભાગ એટલે કે આટલાથી અને આટલો ભાગ. ઓકે, ત્યારબાદ આઠ ભાગ્યા છ ક્યાં છે? આઠ ભાગ્યા છ અહીંયા. ત્યારબાદ છ ભાગ્યા છ, તો કે આ છ ભાગ્યા છ. ઓકે, હવે તમને સંખ્યા રેખા ઉપર તો તમે દર્શાવી દીધી. ત્યારબાદ હવે આપણે શું કરીશું? આપણને અહીંયા બોક્સ આપેલો છે, એને આપણે શું કરવાનું છે? લેસ ધેન અથવા તો ગ્રેટર ધેન અથવા તો બરાબર દ્વારા આપણે તેને યોગ્ય સંકેતમાં મૂકવાના છે. તો જુઓ, સૌપ્રથમ પાંચ ભાગ્યા છ, પછી બોક્સ બે ભાગ્યા છ, એટલે કે શું? તો કે મોટી સંખ્યા કઈ અને નાની સંખ્યા કઈ એ તમારે જોવાનું છે, કે પછી સંખ્યા બરાબર છે કેટલી છે એ તમારે જોવાનું. તો પાંચ ભાગ્યા છ, તો સંખ્યા રેખા ઉપર જુઓ, પાંચ ભાગ્યા છ ક્યાં જોવા મળે તમને? તો કે પાંચ ભાગ્યા છ અહીંયા, પરંતુ કેટલાથી? તો કે જીરોથી આટલા સુધી પાંચ ભાગ્યા છ કહેવાય. ત્યારબાદ બે ભાગ્યા છ, બે ભાગ્યા છ ક્યાં છે? તો કે અહીંયા. હવે તમે જ જોઈને કહો મને કે સંખ્યા આ મોટી છે કે આ મોટી છે? કઈ? બે ભાગ્યા છ મોટી કે પછી પાંચ ભાગ્યા છ મોટી? તો કે મોટી સંખ્યા કઈ છે? તો કે પાંચ ભાગ્યા છ. તો પાંચ ભાગ્યા છ મોટી છે, એને આપણે કેવી રીતે દર્શાવીશું? તો કે આવી રીતે ગ્રેટર ધેન, મોટું મોટું હોય એ બાજુ સંખ્યા મોટી હોય. ઓકે, તો આ તમને ખબર પડી ગઈ. અથવા તો તમે આગળ જોયા હશે, ઉદાહરણ બીજે જોયું હશે, એની અંદર શું કહ્યું છે કે જે સંખ્યાનો છેદ સરખો હોય તો અંશમાં રહેલી સંખ્યામાં મોટી સંખ્યા હોય એ સંખ્યા મોટી કહેવાય અથવા તો મોટો અપૂર્ણાંક કહેવાય. ઓકે, ત્યારબાદ આ પટી ગયો. બીજા નંબરનો કયો છે? ત્રણ ભાગ્યા છ. ત્રણ ભાગ્યા છ ક્યાં છે? અહીંયા. કેટલો ભાગ? આટલો, ત્રણ ભાગ્યા છ. અને બીજું છે શૂન્ય, શૂન્ય એટલે આ શૂન્ય. ઓકે, તો એમાંથી મોટી સંખ્યા કઈ? શૂન્ય એટલે ત્યાં ત્યાં પૂરું, કશું નહીં. અને ત્રણ ભાગ્યા છ એટલે કે આટલી આટલી સંખ્યા, આટલી જગ્યા અથવા આટલો ભાગ. તો મોટી સંખ્યા તમને ખબર છે કે આ જ કહેવાય. ઓકે, ત્યારબાદ એક ભાગ્યા છ, એક ભાગ્યા છ ક્યાં છે? તો કે અહીંયા, આટલાથી આટલો ભાગ. ત્યારબાદ છ ભાગ્યા છ એટલે કે ટોટલ ભાગ અહીંથી અહીં લઈશું, અહીંથી આટલા સુધી છ ભાગ્યા છ. તો હવે તમે જોઈ લો કઈ સંખ્યા મોટી કહેવાય? છ ભાગ્યા છ એટલે એક, એટલે ટોટલ ભાગમાંથી પૂરામાં પૂરો ભાગ. જ્યારે આ તો કે માત્ર એક ભાગ, કેટલામાંથી? છમાંથી. તો આપણી સંખ્યા તમે જોઈ લો કે મોટી કોઈ આ મોટો કે આ રેખા મોટી, કઈ મોટી? તો કે ઉપરની સંખ્યા કઈ? છ ભાગ્યા છ. તો છ ભાગ્યા છ મોટી છે એટલે આપણા માટે આવી રીતે મૂકીશું. મોટું જે બાજુ હોય એ સંખ્યા કેવી રાખીશું? મોટી છે. અને આને વંચા કેવી રીતે? એક ભાગ્યા છ લેસ ધેન છ ભાગ્યા છ. ઓકે, એટલે કે એક ભાગ્યા છ એ છ ભાગ્યા છ કરતો નાની છે. કઈ સંખ્યા? તો કે આ. ઓકે, ત્યારબાદ આઠ ભાગ્યા છ ક્યાં છે? આઠ ભાગ્યા છ આઠ ભાગ્યા છ. ઓકે, તો આ સંપૂર્ણ સંખ્યા આટલાથી આટલા સુધી, સમજ્યા આ સંખ્યા. ત્યારબાદ પાંચ ભાગ્યા છ, પાંચ ભાગ્યા છ ક્યાં છે? અહીંયા પાંચ ભાગ્યા છ. હવે આ મોટું છે કે પછી આ સંખ્યા રેખા મોટી છે? કઈ છે? તો કે બીજા નંબરની કેટલી? આઠ ભાગ્યા છ. ઓકે, તો આઠ ભાગ્યા છ મોટી આપણે કેવી રીતે દર્શાવીશું? આવી રીતે, એટલે કે આઠ ભાગ્યા છ ગ્રેટર દેન પાંચ ભાગ્યા છ. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે પ્રશ્ન નંબર બે, જેની અંદર શું કહ્યું છે? નીચેના અપૂર્ણાંકોની સરખામણી કરો અને તેને યોગ્ય સંકેત મૂકો. એટલે નીચે આપણને જે અપૂર્ણાંકો આપેલા છે એની સરખામણી કરી એકબીજાની અને આપણે લેસ ધેન, ગ્રેટર ધેન અને બરાબરની નિશાની મૂકવાની થશે. તો જોઈએ સૌપ્રથમ પહેલાં જ નંબરનો એ નંબરનામાં શું કહ્યું છે? ત્રણ ભાગ્યા છ અને પાંચ ભાગ્યા છ. એટલે કે આનો મતલબ શું થશે? તો કે ટોટલ આપણે ધારો કે સંખ્યા રેખા દોરીએ આવી રીતે, ટોટલ ભાગ કેટલા પાડીએ? ધારો કે છ ભાગ પાડીએ, એમાંથી આનો મતલબ શું થશે? તો કે છમાંથી પાંચ ભાગ, છમાંથી પાંચ ભાગ કેટલો થશે? સમથિંગ આટલું થશે. ત્યારબાદ ત્રણ ત્રણ ભાગ્યા છ એટલે છમાંથી ત્રણ ભાગ એટલે સમથિંગ આટલું થશે. તો હવે તમે જોઈ લો કે મોટી સંખ્યા કઈ? તો કે ઉપરની પાંચ ભાગ્યા છ, આ સંખ્યા મોટી, એટલે આપણે નિશાની આવી રીતે દોરીશું. જે સંખ્યા મોટી હોય એ બાજુ આનું મોં રાખીશું, એટલે આને શું કહેવાય? લેસ ધેન કહેવાય. પરંતુ ત્રણ ભાગ્યા છ લેસ ધેન પાંચ ભાગ્યા છ, એટલે કે ત્રણ ભાગ્યા છ એ પાંચ ભાગ્યા છ કરતો કેવી છે? નાની. ઓકે, ત્યારબાદ બીજા નંબરનો એક ભાગ્યા સાત અને પેલી બાજુ કેટલા છે? એક ભાગ્યા ચાર. ઓકે, તો આને આપણે સૌપ્રથમ પહેલાં આનો જોઈ લો. આપણને તમારા બુકમાં આપેલો છે અથવા તો નિયમ છે કે જે અપૂર્ણાંકમાં છેદ કેવા હોય? સરખા, તો ઉપરની સંખ્યામાં મોટી સંખ્યા હોય એ અપૂર્ણાંક કેવો થશે? મોટો. ઓકે, ત્યારબાદ નેક્સ્ટમાં બીમાં એક ભાગ્યા સાત, એક ભાગ્યા ચાર, એમાં પણ નિયમ કેવો છે? તો કે જે સંખ્યામાં અંશ સરખો હોય, કેવો હોય? સરખો. અહીંયા કેટલા છે? એક એક. તો નીચે આપેલી સંખ્યામાં જે સંખ્યા મોટી હોય એ અપૂર્ણાંક કેવો થશે? નાનો. એટલે કે એ કેવી રીતે થશે? તો કે ધારો કે આપણને એક આપેલો છે, તો એમાંથી તમને એમ કીધું કે એકમાંથી સાત, એટલે કે આપણે સાત ભાગ પડશે. એકમાંથી કેટલા ભાગ પડશે? સાત. તો આવી રીતે સાત ભાગ પડે તો સાત ભાગમાંથી માત્ર આટલો જ ભાગ કયો આપણને, કેટલો? આટલો. પરંતુ આનો મતલબ શું થશે? તો કે એક ભાગ્યા ચાર, એટલે કે હું આ બીજી આકૃતિ દોરું કે આ આ એક છે અને આ એક છે, તો એમાંથી ધારો કે આપણે કેટલા ભાગ પાડવાના? માત્ર ચાર. કેટલા? ચાર ભાગ. તો હવે તમે પણ જોઈ લો ઉપર કે એક આટલો ભાગ છે, એક આટલો ભાગ છે, તો મોટો કયો? તો કે આ નીચેવાળો કયો? એટલે એક ભાગ્યા ચાર. તો નાનો કયો? તો કે એક ભાગ્યા સાત. તો મોટી મોટી સંખ્યા પૂર્ણાંક હોય એની સામે શું રાખીશું? મો રાખીશું. એટલે કે આને શું કહેવાય? લેસ ધેન એક ભાગ્યા ચાર. ઓકે ફ્રેન્ડ્સ, ત્યારબાદ ચાર ભાગ્યા પાંચ અને પાંચ ભાગ્યા પાંચ, એટલે કે પાંચ ભાગ્યા પાંચનો મતલબ શું થશે? તો કે એક થશે. ઓકે, અને ચાર ભાગ્યા પાંચ એટલે પાંચ ભાગમાંથી ચાર ભાગ. તો તમને આમાં ડાયરેક્ટ ખબર પડી જશે આનો છેદ કેવો છે? સરખો. તો હવે આપણે શું કરીશું? છેદ સરખો હોય તો ઉપરની સંખ્યા જે મોટી હશે એને આપણે કેવી કહીશું? મોટી. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ડી નંબરનો કેટલા છે? ત્રણ ભાગ્યા પાંચ અને ત્રણ ભાગ્યા સાત. અહીંયા કેવા અંશ સરખા છે કે અંશ અંશ સરખા હોય તો નીચેની જે સંખ્યામાં જે સંખ્યા મોટી હોય એ સંખ્યા કેવી થશે? નાની. ઓકે, તો આપણે નાની થશે તો કે અને આવી રીતે દર્શાવીશું. એટલે કે ત્રણ ભાગ્યા પાંચ સંખ્યા કેવી છે? મોટી. જ્યારે ત્રણ ભાગ્યા સાત કેવી છે? નાની. શું વંચાય એને? ત્રણ ભાગ્યા પાંચ ગ્રેટર ધેન ત્રણ ભાગ્યા સાત, એટલે ત્રણ ભાગ્યા પાંચ એ ત્રણ ભાગ્યા સાત કરતાં કેવી છે? મોટી.
સર સર તમે કોઈને કહો નહીં તો એક વાત કહું?
હા ભૂરા, બોલ ને, તારા માટે ક્યાં ના છે?
સર, તમે અંશ સરખા, છેદ સરખા અને સંખ્યા રેખા ઉપર પણ દર્શાવીને સમજાયું, પણ તોય કોઈ ખબર ના પડે તો શું કરવાનું મારે? કોઈનો કોઈ બીજો રસ્તો ખરા?
તો ભૂરા, તને ભાગાકાર તો આવડતા હશે ને?
હા સાહેબ, એ તો અમે નાના હતા ત્યારે ખૂબ શીખ્યા.
તો ભૂરા જો, તમને પણ કશું બી ના આવડે તમારા ચેપ્ટરની અંદર તથા તમારે જે બુકમાં અથવા તો પ્રશ્ન પૂછાશે એમાં તમારે આ જ રીતે જવાબ લખવાના છે. પરંતુ તમારી જાણકારી માટે જો તમને આ ક્યારે ના આવડે તો જો શું કરવાનું, સાદી રીતે આ બુકમાં તમારે પ્રશ્ન પેપરમાં માત્ર પેલી રીતો જ લખવાની, આ તમને ડાયરેક્ટ જવાબ આવે એટલા માટે હું તમને શીખવાડું. ઓકે, તો જોઈ લે શું કરવાનું, ભાગાકાર તો તમને આવડે. તો જો શું કરવાનું, ત્રણ ભાગ્યા છ, આનો મતલબ શું થાય? ત્રણ ભાગ્યા છ. તો આનો તમે ભાગાકાર કરી લો. કેવી રીતે? તો કે અહીં તો ત્રણને છ વડે ભાગી શકાય? તો કે ના. તો હવે આપણે શું કરીશું? શૂન્ય મૂકીશું. શૂન્ય મૂકો તો આપણે શું કરીશું? ઉપર જીરો મૂકી અને પોઈન્ટ મૂકીશું. ઓકે, તો હવે આપણે કહી શકાય ને છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છ પંચા ત્રીસ, અહીંયા શું દેવો જીરો જીરો. ઓકે, બીજો ભાગાકાર કયો છે? પાંચ ભાગ્યા છ, પાંચ ભાગ્યા છ. અહીંયા પણ આપણે શું કરીશું? જીરો મૂકીશું ને ઉપર શું મૂકીશું? પોઈન્ટ. છ સત્તા બેતાલીસ, છ અઠા અડતાલીસ, કેટલા વધ્યા? બે. છ, અહીંયા શૂન્ય મૂકીશું, છ તરી કેટલા થશે? અઢાર. તો અહીંયા જવાબ કેટલા મળ્યા આપણને? ઝીરો પોઈન્ટ ત્યાસી. તો હવે તમે જુઓ, અહીંયા એક બાજુ આપણને મળ્યા ઝીરો પોઈન્ટ પચાસ, કશું ના હોય પાછળ શૂન્ય મૂકો એટલે એનું મૂલ્ય એનું એ રહે. ઓકે, ઝીરો પોઈન્ટ પચાસ અને અહીંયા મળ્યા આપણને ઝીરો પોઈન્ટ ત્યાસી. તો હવે તમને ખબર પડે કે આમાંથી મોટી સંખ્યા કઈ, પચાસ મોટા કે ત્યાસી? તો કે મોટા કયા છે? તો કે ત્યાસી, પણ ઝીરો પોઈન્ટ ત્યાસી. તો હવે આપણે આવી રીતે કરી શકીએ ને કે એક ઝીરો પોઈન્ટ ત્યાસી એ ઝીરો પોઈન્ટ પચાસથી કેવા છે? મોટા. ઓકે, જેટલા બી મારા વિદ્યાર્થી મિત્રો વિડીયોને જોવે છે એમાંથી અમુક ટકા વિદ્યાર્થીઓએ જ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે, તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને લાઇક સો ટકા કરજો. ઓકે, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.